જે પક્ષના નામ પડે છે ત્યાં ઉદ્યોગપતિઓ પણ ડરી જાય છે. ગુજરાતની જે તાનાશાહી છે, ગુજરાતના લોકો જે અવાજ ઉપાડતા જ્યાંથી ડરે છે. ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ઓગણીસો સાઠમાં, ત્યારથી લઈને આજ દિન સુધીમાં જનતા દળ, જનસંઘ અને ભાજપ કોંગ્રેસમાંથી છૂટી પડેલી પાર્ટીઓ સિવાય ગુજરાતની અંદર પહેલીવાર કોઈ લડ્યું હોય અને પાંચ સીટ પ્રાપ્ત કરી હોય તો એ માત્ર આમ આદમી પાર્ટી છે, જે અત્યારે વિશ્વની મોટી પાર્ટી કહેવાય છે. જે કહેવાતી મોટી પાર્ટી છે, બે સીટથી એમની શરૂઆત થઈ હતી. જ્યારે આજે આપણે પાંચ સીટ અને સાથે છપ્પન સીટ પર બીજા નંબરે અને બે થી ત્રણ હજારના માર્જિન સાથે ત્રીજા નંબરે એવી પચીસ થી વધારે સીટ. ગુજરાતની જે તાનાશાહી છે, ગુજરાતના લોકો જે અવાજ ઉપાડતા જ્યાંથી ડરે છે, જે પક્ષના નામ પડે છે ત્યાં ઉદ્યોગપતિઓ પણ ડરી જાય છે. એ પક્ષ સામે, એ સરકાર સામે, એ સત્તાની સામે આપણે લડ્યા છીએ. હોઈ શકે છે કે નાની મોટી પરિણામો કદાચ દરેકના વિધાનસભાના મતક્ષેત્રમાં ન મળ્યા હોય, ઓછા વધતા મતો મળ્યા હશે, પણ સૌથી વિશેષ આનંદ એ વાતનો છે કે તેર ટકાથી પણ વધારે મતો ગુજરાતની જનતાએ આપણને આશીર્વાદ રૂપે આપ્યા છે. અને એનાથી વિશેષ ગુજરાતની જ્યારે શરૂઆત થઈ હતી ભાજપની, અને જે સીટમાંથી આખું ભાજપ પેદા થયું એ બોટાદ સીટ પ્રથમ વખત આમ આદમી પાર્ટીને આવી છે. એટલે ખાસ કરીને બોટાદ ટીમ અને બોટાદ ટીમના જે કોઈ પણ જવાબદાર પદાધિકારીઓ છે એને વ્યક્તિગત હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ચૂંટાયેલા પાંચે પાંચ આપણા સૌના પ્રતિનિધિ, આપણા ધારાસભ્યશ્રી અને જનતાની જે સેવા કરવાના છે પાંચ વર્ષ, એવા પાંચે પાંચ જાબાઝ ધારાસભ્યશ્રીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સૌ સાથીઓનો નિરાશાને ખંખેરી, પરિણામોને સ્વીકારી અને ગુજરાતની આ ધરતીની, આમાં ભૌમની, આ ભારતીની સેવા કરવા માટે આપણે ફરીથી કામે લાગી જઈએ. આપણા પ્રદેશ સ્તરેથી, આપણા રાષ્ટ્રીય સ્તરેથી જે કોઈ પણ કાર્યક્રમો આવે, જે કોઈ પણ સૂચનાઓ આવે, એનું શબ્દશઃ પાલન કરી અને આપણે આપણા વિસ્તારના બૂથ મજબૂત કરવા પડશે. જ્યાં સુધી આપણે ઘર અને બૂથ મજબૂત નહીં બનાવીએ ત્યાં સુધી ગમે એટલી ટીમ મજબૂત હશે, આપણે સફળતાના દ્વાર સુધી નહીં પહોંચી શકીએ. સંગઠનલક્ષી કામગીરી પણ ઘણી બધી મહત્વની છે.